જન ઔષધિ દિવસ ઉજવણી. jamnagar જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર નુપુર પ્રસાદના માર્ગદર્શન હેઠળ આજરોજ સાતમા જન ઔષધિ દિવસની ઉજવણી jamnagar શહેરના જોલી બંગલા વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ખાતે કરવામાં આવી, જેમાં કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે માનનીય સાંસદ શ્રી પૂનમબેન માડમ દ્વારા લાભાર્થીઓ સાથે સંવાદ કરેલ અને જન ઔષધિ કેન્દ્ર દ્વારા કરવામાં આવતી કામગીરીને બિરદાવવામાં આવી હતી. તેમજ પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર દ્વારા સસ્તી પરંતુ શ્રેષ્ઠ દવાઓના મુખ્ય લક્ષ્ય સાથે જરૂરિયાતમંદ લોકોને બીમારીના સમયમાં આર્થિક રીતે મદદરૂપ થઈ રહ્યા છે. હાલમાં jamnagar શહેરમાં 8 કેન્દ્ર આવેલા છે, જે માટે સાંસદશ્રી દ્વારા jamnagar જિલ્લામાં વધુને વધુ આ પ્રકારના કેન્દ્રો ખુલે તથા મહત્તમ લોકો સુધી આ યોજનાનો લાભ પહોંચાડવા માટે અગત્યના સૂચનો આપવામાં આવ્યા. ઉપરોક્ત કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા તેમજ શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી અને જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન ઉપસ્થિત રહી યોજના વિશે લોકોમાં જાગૃતિ આવે તેવા પ્રયાસો કરવા આહવાન કર્યું હતું.
હોય એ કમ્પલસરી બીપી, શુગર, આ બધી જ બીમારીઓ માટેની દવાઓ હોય, પેનકિલર્સ ને એન્ટીબાયોટિક્સ હોય, આ બધી એમને સસ્તા દરે અને ગુણવત્તાયુક્ત મળે અને કોઈ નાગરિક માત્ર વધુ ખર્ચો થાય છે, દવાઓ મોંઘી છે એટલે પોતાની સારવાર ના ટાળે એ ઉદ્દેશ્યથી એમને એક પરિવારના સદસ્યની જેમ બધાની ચિંતા કરતા એક જન ઔષધિ કેન્દ્રનો વિચાર કરી આ જન ઔષધિ કેન્દ્રોને આપણી વચ્ચે સુવિધારૂપી પહોંચાડવાનું કાર્ય આજથી 7 વર્ષ પહેલા કર્યું હતું. આજે આપણા જોલી બંગલા ખાતેના આ કેન્દ્રમાં ઉપસ્થિત રહી અને જે એમના ગ્રાહકો છે, નિયમિત આજુબાજુના બધા નાગરિકો છે, એમને આ કેન્દ્રના માધ્યમથી, જન ઔષધિ કેન્દ્રના માધ્યમથી કેટલો ફાયદો થયો છે, કેટલી એમની બચત થઈ છે અને શું જે લોકો નિયમિત આ દવાઓ પીવે છે એને ક્યાંય ગુણવત્તામાં કોઈ ફેરફાર લાગ્યો છે, કારણ કે આવી ખોટી અફવાઓ ઘણી બધી લોકો વચ્ચે આવે છે જે કોઈ સસ્તી દવા છે એટલે ગુણવત્તામાં ક્યાંય ઓછી છે એવી એક માન્યતા છે એ ખોટી ઊભી કરવામાં આવી છે. કારણ કે જે સસ્તી દવાઓ મળે છે એ માત્ર એનું ભારણ મોદી સાહેબના નેતૃત્વમાં ક્યાંક કેન્દ્ર સરકારને આરોગ્ય વિભાગ આદરણીય શ્રી નડ્ડા સાહેબના નેતૃત્વમાં આરોગ્ય મંત્રી તરીકે તેઓ એ ભારણ કેન્દ્ર સરકાર વતી એ ભોગવે છે અને નાગરિકોને માત્ર પોતાની સારવાર સસ્તી થાય અને એક સેવાનું કેન્દ્ર બની રહે. જેમ અહીંયા જયેશભાઈ આ સ્ટોરના વિક્રેતાએ પોતે વાત કરી કે પોતે ફાર્માસિસ્ટ હતા, ક્યાંક નોકરી કરતા હતા અને નોકરી કરતા કરતા એમને જ્યારે આ જન ઔષધિ કેન્દ્રનો ખ્યાલ આવ્યો, એમને પોતે આ સેન્ટર અહીંયા લીધું જોલી બંગલાવાળું અને એ સેન્ટરમાં તેઓ પોતે કહે છે કે હું તો સ્વનિર્ભર થયો જ, પણ મારી સ્વનિર્ભરતાની સાથે સાથે સેવાનું એક બહુ મોટું કેન્દ્ર મને અહીંયા પ્રાપ્ત થયું, જેના માધ્યમથી હું અનેક લોકોની સેવા કરી શકું છું, સસ્તી અને સારી દવાઓ તેમને આપી શકું છું, જેના માધ્યમથી અનેક પરિવારો પોતાનું સ્વસ્થ જીવન નિર્વાહ સારી રીતે કરી શકે છે. એટલે આખો ઉદ્દેશ્ય મોદી સાહેબનો આ જ હતો, એક પરિવારના સદસ્યની જેમ. અને આજે પણ મારું અહીંયા આવવું, નાગરિકોને મળવું, આ અભિપ્રાય આપવો, મોદી સાહેબ પોતે દેશના બધા સાંસદો પાસેથી લેશે અને હજી એમાં કોઈ ફેરફાર કરવો પડે તો એમાં ફેરફાર કરશે. એટલે સૂચન રૂપી બધાનો અનુભવ અમે અહીંયા જે આખી વાત જાણકારી મેળવી એ મુજબ પણ આવતા દિવસોમાં એને વધુ સુદૃઢ કરવાના ઉદ્દેશ્યથી આજે આ આખો કાર્યક્રમનું આયોજન થયું છે. તો હું આપ સૌને પણ આપની ચેનલના માધ્યમથી વિનંતી, અપીલ કરું છું બધા નાગરિકોને કે કોઈ ખોટી વાતોમાં ના આવે અને જન ઔષધિ કેન્દ્રનો આપ સૌ પૂરેપૂરો ઉપયોગ કરો, કારણ કે આ એ જ દવા, જનરિક દવાઓ છે જે આપણે અન્ય કોઈ સ્ટોરમાં મળે એટલી જ એની ગુણવત્તા છે. સૌથી સારી વાત એ છે કે આપણને ખૂબ જ ઓછા દરે મળે છે. તેનાથી 50%, 60% જેટલી બચત આપણી કોઈ પણ દવાઓમાં થાય છે. ત્યારે બધા નાગરિકોને અપીલ કરું છું કે કોઈ પણ જાતના ખોટી વાતમાં આવી, ખોટા પ્રચારોમાં આવી અને તમારો ખર્ચાનું ભારણ ના વધારતા ક્યાંક આ ઓછી રકમમાં ગુણવત્તાયુક્ત સારવાર તમે આપણા જનરિક એટલે કે જન ઔષધિ કેન્દ્રમાંથી જ કરાવજો એવી એક અપીલ સાથે હું આ તકે સર્વે નાગરિકો વતી માનનીય પ્રધાનમંત્રીશ્રીનો, આદરણીય આરોગ્ય મંત્રી શ્રી જે નડ્ડા સાહેબનો, આ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમને પણ અભિનંદન આપું છું કે ઘર ઘર સુધી ગુણવત્તાયુક્ત અને સસ્તા દરે સારવાર પહોંચાડવાનું કાર્ય એમણે કર્યું છે. એ આજે કદાચ પરિવારના સભ્યો નથી કરી શકતા, એ પ્રકારનું કાર્ય આખું કેન્દ્ર સરકારે મોદી સાહેબના નેતૃત્વમાં અને આદરણીય શ્રી નડ્ડા સાહેબના નેતૃત્વમાં કર્યું છે.